દુબઈ ખાતે ચાઇનીઝ કંપનીને ગેરકાયદે ભારતીય પ્રિએક્ટિવ સીમકાર્ડ મોકલવાના રેકેટનો પર્દાફાશ થયો છે. બે ઇસમોને 192 સીમકાર્ડ લઈ દુબઈની ફ્લાઇટ પકડે તે પહેલા જ પોલીસ દ્વારા ઝડપી લેવાયા છે. આ બંને ઇસમો પર પોલીસ દ્વારા વોચ રખાઈ હતી. આ કાર્ડનો ઉપયોગ કયા હેતુથી થતો હતો તે સહિતની લગતી વિગતો મેળવીને પૂછપરછ હાથ ધરાઈ છે. સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ એટલે કે એસઓજી પોલીસની ટીમ પેટ્રોલિંગમાંથી ત્યારે બાતમી મળી હતી કે ભારતમાં ગેરકાયદે રીતે પ્રિએક્ટિવ સીમકાર્ડ મેળવી દુબઈ ખાતે મોકલવાની પ્રવૃત્તિ એક ટોળકી દ્વારા કરાઈ રહી છે અને આ ટોળકીનો એક સભ્ય અન્ય સભ્યને મોટી સંખ્યામાં એક્ટિવ સીમકાર્ડ આપી તેને દુબઈ ખાતે મોકલવાની ફિરાકમાં છે. આ તેઓ બંને surat રેલવે સ્ટેશન ખાતે સિમ કાર્ડની ડિલિવરી કરવાની હોવાથી ભેગા થયા છે. જે માહિતીના આધારે સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમે રેલવે સ્ટેશન પાસે વોચ ગોઠવી હતી. ત્યાંથી પોલીસે અજય કિશોર સોજિત્રા તથા દુબઈના વતની એવા સહદ ફારૂક બાગવાને ઝડપી પાડી લીધા છે. એસઓજી પોલીસે તેઓ પાસેથી એરટેલ કંપનીના 192 એક્ટિવ કાર્ડ કબજે લીધા હતા. જેમાં અજયની પૂછપરછમાં જાણવા મળ્યું હતું કે દુબઈમાં ઓનલાઈન ગેમ રમાડતી ચાઇનીઝ કંપનીમાં ભારતીય સિમકાર્ડ દ્વારા ભારત રહેતા લોકો સાથે ઓનલાઈન ગેમિંગના નામે છેતરપિંડી થતી હોય છે. જેથી ઓર્ડર મળતા તેઓ સિમકાર્ડ surat લાવી surat ખાતે રહેતા ઉમેશ રેશમા તથા કેતન નામની વ્યક્તિને સંપર્ક કરી તેઓને પ્રિએક્ટિવ સિમકાર્ડ માટે ઓર્ડર આપ્યો હતો. જેમાં સિમકાર્ડ સહદ ફારૂક બાગુના ફ્લાઇટમાં દુબઈ લઈ જવાના હતા. જોકે તે અગાઉ જ પોલીસે ઝડપી પાડ્યા છે. સુરતમાંથી 1200થી 1500 રૂપિયામાં પ્રિએક્ટિવ સિમકાર્ડ ખરીદી ટોળકી દુબઈમાં 5000માં વેચતી હોવાની પણ કબૂલાત કરાઈ છે. આ એસઓજી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.